આણંદમાં આવેલ ત્રિભુવન સહકારી યુનિવર્સિટીના 44માં પદવીદાન સમારંભમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને 329 વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી. ભારત સરકારના સહકાર મંત્રાલય હેઠળ રાષ્ટ્રીય મહત્વ ધરાવતી આ સંસ્થા ત્રિભુવન સહકારી યુનિવર્સિટીમાં ઇરમાનું રૂપાંતરણ થયા પછીનો આ પહેલો પદવીદાન સમારંભ હતો.
અને મને અત્યારે ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી કે જે મારો ગોલ હતો એ મેં આજે પૂરો કર્યો છે અને રૂરલ મેનેજમેન્ટના કરિયરમાં મેં સ્થાનક મેળવી અને ગોલ્ડ મેડલ બી મેળવ્યું છે આખી બેચ માટે. હું ખૂબ ખુશ છું. આગળ જે મેં અહીંયા જે ટૂલ્સ બધા જે શીખ્યા છે એને રૂરલ ડેવલપમેન્ટ ક્ષેત્રે અપ્લાય કરીને આગળ હું મારી ડેરીના મારા કાર્યક્ષેત્રમાં રૂરલ લેવલે બધાનું ઉત્થાન કરીશ, તેમના વિકાસ માટે કામ કરીશ, એ મારો ગોલ છે.
इरमा की जर्नी 2 साल की बहुत अच्छी रही एंड उसका it's a very good ending to this journey. ये पूरे 297 स्टूडेंट्स में सबसे ज़्यादा सीजीपीए होने का अवार्ड है। अभी फिलहाल मैं पिरामल फार्मा की कंज्यूमर प्रोडक्ट डिवीजन में काम कर रही हूँ।